નમસ્કાર દર્શક મિત્રો, હું છું દીપિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. જોઈએ આજના સમાચાર. અરવલ્લી જિલ્લાનું મોડાસા શહેર શિક્ષણ નગરીની સાથે આરોગ્ય નગરી તરીકે પણ ઓળખાય છે. ત્યારે આરોગ્ય નગરી મોડાસામાં આશ્રય ઓર્થોપેડિક હોસ્પિટલ અને આંખ અને કોર્નિયા માટેની ટૂંક સમયમાં પ્રસિદ્ધિ મેળવનાર આવિષ્કાર હોસ્પિટલે એક વર્ષની સફળતામાં દર્દીઓનું સચોટ નિદાન કરીને એક આગવું સ્થાન પ્રાપ્ત કર્યું છે. વર્ષ 2023માં કાર્યરત આશ્રય હોસ્પિટલના ઓર્થોપેડિક સર્જન ડોક્ટર ઉદિત કોઠારીએ જણાવ્યું હતું કે એક વર્ષમાં 3873 જેટલા દર્દીઓની તપાસ અને 138 દર્દીઓની સ્પાઇન, લિગામેન્ટ, ઘૂંટણ અને હિપ રિપ્લેસમેન્ટ જેવી જટિલ સર્જરીઓ કરી ઉચ્ચ ગુણવત્તાવાળું સંતોષકારક નિદાન દર્દીઓને પ્રદાન કર્યું છે. વધુમાં જણાવ્યું હતું કે આધુનિક અને સચોટ નિદાનનો લાભ વતનના લોકો અને દર્દીઓને મળી રહે તે હેતુસર કાર્યરત કરેલ આવિષ્કાર હોસ્પિટલમાં દર્દીઓએ વિશ્વાસ અને ભરોસો રાખીને જે એક વર્ષ સફળ રીતે પૂર્ણ કરવામાં સહકાર આપ્યો છે તે સર્વ દર્દીઓનો ડોક્ટર ઉદિત કોઠારીએ આભાર વ્યક્ત કર્યો હતો.
નમસ્કાર, હું ડૉક્ટર ઉદિત કોઠારી છું. મારી આશ્રય ઓર્થોપેડિક હોસ્પિટલ બસ સ્ટેન્ડ વિસ્તારમાં કાર્યરત છે. આજે અમે લોકોએ અમારી હોસ્પિટલના સફળતાનું એક વર્ષ પૂર્ણ કરેલ છે, જે એક વર્ષ દરમિયાન અમે અંદાજે 4000 જેટલા પેશન્ટોનું જીવન સ્પર્શ્યું છે અને અમારા ઉપર ભરોસો રાખવા માટે ખૂબ ખૂબ આભાર અને ફ્યુચરમાં પણ અમે લોકો આ રીતની અમારી સર્વિસીસ તમને લોકોને પૂર્ણ પાડીશું. Thank you.
મોડાસાના નવા બસ સ્ટેશન પાછળ આવેલ આશ્રય અને આવિષ્કાર હોસ્પિટલના સફળતાના એક વર્ષ પૂર્ણ થતાં ઓર્થોપેડિક અને આંખના નિદાન માટેની નિઃશુલ્ક કેસ તપાસ, લેબોરેટરી ટેસ્ટ, હાડકામાં કેલ્શિયમની ઉણપ ચકાસણીનો કેમ્પ યોજાયો હતો, જેમાં 250થી વધુ દર્દીઓ લાભ લીધો હતો. એક વર્ષ સફળતાપૂર્વક પૂર્ણ થતાં આંખની કીકી માટેની અદ્યતન આવિષ્કાર હોસ્પિટલના આંખના નિષ્ણાત ડોક્ટર વિશ્વા કોઠારીએ હોસ્પિટલના સફળતાપૂર્વક એક વર્ષ પૂર્ણ કરી ખુશી વ્યક્ત કરતા જણાવ્યું હતું કે એક વર્ષમાં રાજસ્થાન, પંચમહાલ, સંતરામપુર, લુણાવાડા, સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના 3952થી વધુ દર્દીઓએ આંખને લગતી બીમારીઓમાં સંતોષકારક નિદાન આપ્યું છે, જ્યારે 162 સર્જરીઓ અને 94 જટિલ આંખની કીકીની સારવાર કરીને આગામી સમયમાં પણ દર્દીઓને અમદાવાદ કે અન્ય હોસ્પિટલ કરતાં પણ વધુ આધુનિક ટેકનોલોજી સાથે સચોટ નિદાન આવિષ્કાર હોસ્પિટલમાં આપીને દર્દીઓને આંખની બીમારીઓમાંથી રોગમુક્ત થાય તેવો પ્રયાસ કરવાનો આવિષ્કાર હોસ્પિટલના ડોક્ટર વિશ્વા શાહ કોઠારીએ મક્કમતા દર્શાવી હતી. વૈભવ રાઠોડ સાથે જોતા રહો ARAVALLI NEWS. નમસ્કાર.
નમસ્કાર, હું ડૉક્ટર વિશ્વા છું. આજે અમારી હોસ્પિટલ આવિષ્કાર આઈ હોસ્પિટલ એન્ડ કોર્નિયા સેન્ટરને 1 યર કમ્પ્લીટ થયું છે. આ 1 યરમાં અમે અરાઉન્ડ 4000 જેવા પેશન્ટ્સ તપાસેલ છે. We have around 4000 happy and satisfied patients.
એમાં હું એનું બ્રેકડાઉન કરું તો અરાઉન્ડ 94 ટુ 96 કોર્નિયાના ઇન્ફેક્શનના, એટલે કીકીના ચેપના કેસીસ અહીંયા સોલ્વ કરેલા છે. આ કેસીસ ઉદયપુર, પંચમહાલ, મહીસાગર, સાબરકાંઠા અને આજુબાજુના અરાઉન્ડ 70થી 80 કિલોમીટર વિસ્તારમાંથી આવેલા કેસીસ છે અને આ બધા પેશન્ટ્સને મોટા સિટીઝમાં જરૂર ના પડે અને અહીંયા જ એમની સારવાર બધી રીતે પૂરી થયેલી છે. અમે અરાઉન્ડ 170 ટુ 180 જેવી સર્જરીઝ કરી છે, જેમાં બહુ જ પ્રાઉડલી આ વસ્તુ હું કહું છું કે અરાઉન્ડ 54%, એટલે 50%થી પણ વધારે અમારી સુપર સ્પેશિયાલિટી સર્જરીઝ હતી, કે જેમાં કીકીને ફાટી જવાની સર્જરીઝ હોય, કીકીનું ટ્રાન્સપ્લાન્ટેશન હોય, કેરેટોકોનસની સારવાર હોય, આવી બધી જ લાગતી વળગતી કીકીના, આંખની કીકીની સારવાર અમે અહીંયા એક વર્ષમાં શરૂઆત કરેલી છે અને ખૂબ જ સારો રિસ્પોન્સ મળ્યો છે. એ બદલ thank you so much, ખૂબ ખૂબ આભાર.